આજ રોજ Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એક રીવ્યુ બેઠક મળી અને રીવ્યુ બેઠક બાદ ભવિષ્યની પણ પ્લાનિંગ અંતર્ગત ચર્ચા કરવામાં આવી. ભવિષ્યના પ્લાનિંગ એ કયા હોઈ શકે? Vadodara શહેરના રોડ રસ્તા ટૂંક જ સમયમાં સમારકામ કર્યા પછી પણ, એ રોડ રસ્તા સરખા કર્યા પછી પણ ત્યાં મસ્ત મોટા ભૂવા અને ખાડા ટેકરા પડ્યા છે, મોટા મોટા ખાડા પડી ગયા છે, તે અંતર્ગત ચર્ચા કરવામાં આવી. ઇમારતો બાબતે પણ ચર્ચા કરવામાં આવી. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ આ બેઠકમાં, રીવ્યુ બેઠકમાં ખાસ ઉપસ્થિત રહ્યા છે અને ભવિષ્યના સમયમાં જે જે કામ અધૂરા છે, જે જે કામ પર ધ્યાન રાખવાનું છે, તમામ કામો બાબતે મ્યુનિસિપલ કમિશનરે માહિતી આપી છે. આજની આ બેઠકમાં અધિકારીઓ સાથે રોડ રસ્તા અંગે ચર્ચા કરવામાં આવી. ઝડપથી પડી જતા ખાડા બાબતે પણ ચર્ચા કરવામાં આવી. ભવિષ્યમાં 10 વર્ષ સુધી ટકી રહે તે પ્રકારના રોડ બનાવવાનું આયોજન પણ હાથ લેવામાં આવશે. સાથે જ શહેરમાં સમાવિષ્ટ થયેલા નવા ઓજી વિસ્તારમાં 55 જેટલા નવા રોડ બનાવવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પાર્કિંગ બાબતે જરૂરિયાત આયોજન કરી 200 જેટલા નવા પાર્કિંગ પ્લોટ શોધવા માટે પણ કવાયત હાથ ધરાશે. આ સાથે જ પાર્કિંગ કરતા વાહનો ટોઈંગ કરવા નવું ટોઈંગ વ્હીકલ પણ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. સાથે જ Vadodara શહેરના મોટા અને નાના નવા ગાર્ડન બનાવવાનું પણ આયોજન હાથ ધરવામાં આવશે. ગોત્રી વિસ્તારમાં ગાર્ડન સાથે સાયકલ ટ્રેક બને તે પ્રકારનું પણ આયોજન કરાયું છે. હેરિટેજ બિલ્ડિંગોની જાળવણી માટે મિટિંગ કરી કામગીરી કરવામાં આવશે. વોટર શુદ્ધિકરણ બાબતે પણ પાલિકા મહત્વપૂર્ણ પગલાં લેવા જઈ રહ્યું છે, ત્યારે ટ્રીટેડ જળને બીજી રીતે ઉપયોગમાં લેવા અને આ જળ કંપનીઓને આપી અને રેવન્યુ જનરેટ કરવાનું પણ એક આયોજન કરાયું છે. સાથે જ 4 જૂનમાં વ્હીકલ પુલ બનાવવાનું પણ આયોજન કરાયું છે. આવનારા દિવસોમાં ગેરકાયદેસર હોર્ડિંગ ઉતારવાની કામગીરી પણ સખ્ત હાથ ધરવામાં આવશે. સયાજીબાગ ઝૂમાં વ્હાઇટ ટાઈગર માટે મંજૂરી મળી છે. શહેરીજનોને વ્હાઇટ ટાઈગરનું નજરાણું પણ માણવા મળશે. સાથે જ ઝૂમાં નવું એક એક્વેરિયમ પણ ઊભું કરવામાં આવે તેવી પણ તે પ્રકારે પણ તેવું પણ આયોજન છે. રખડતા ઢોર અને અકસ્માત મુદ્દે પણ પાલિકા ચિંતિત છે. આવનારા દિવસોમાં ઢોર પકડવા માટે 10 નવી ગાડીઓ પણ ખરીદવાની છે. કડક રીતે કાર્યવાહી કરવામાં આવશે. સાથે જ મ્યુનિસિપલ કમિશનર ઢોર માલિકોને પણ ઢોર ખુલ્લામાં ન છોડવા અપીલ કરી છે. આમ આજની આજે બેઠક છે તે અગાઉના બાબતે રિવ્યૂ અને ભવિષ્યના આયોજન વિશે ચર્ચા કરવામાં આવી છે. વિશેષ માહિતી મ્યુનિસિપલ કમિશનર આપી રહ્યા છે.
આજે જે રીવ્યુ બેઠક Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન ના સેન્ટ્રલ ઝોન ઓફિસમાં થયેલી છે, એમાં અલગ અલગ ડિપાર્ટમેન્ટની રિવ્યૂ પણ કરવામાં આવ્યું અને રિવ્યૂ સાથે સાથ જે પ્રોજેક્ટ્સ અમે પ્રગતિ હેઠળ લેવાની છે એના ઉપર ખાસ ભાર મૂક્યો છે. અત્યારે ચોમાસા પતી ગયું છે, શિયાળો છે અને આપણા પાસે 6 મહિના કામ કરવાની એક સારું ગેપ મળે છે. આ ગેપમાં મેક્સિમમ કામ કરી લેવા માટે અમે નક્કી કર્યું છે. સૌપ્રથમ જે Vadodara ની મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇસ્યુ છે રોડ્સ. આ રોડ્સમાં હવે આપણે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા અને ઝોનલ લેવલમાં 5 વર્ષની ડીએલપી રોડ્સ કરતાં અત્યારે 10 વર્ષની ડીએલપી રોડ્સ કરવા માટે પ્રોજેક્ટ વિભાગમાં લેવા માટે અમે એમને સૂચના આપી છે. રોડ કન્સલ્ટન્ટ્સની અભાવ પણ હતી Vadodara માં. જે મેઇન મુદ્દાઓ છે કે ખાડાઓ બધું થઈ જાય છે, એ સુધારવા માટે જે ઇન્ડિયન રોડ કોંગ્રેસ અને Ministry of Road Transport and Highways જે દિલ્હીમાં છે, એમના જોડે પણ અમારે સંકલન થઈ છે. એટલે આઈઆરસી અને એમઆર મોર્થ રેકગ્નાઇઝડ એડવાઇઝરી લઈને આવનારા દિવસોમાં ડીએલપી રોડ જે 5 વર્ષની બનતી ત્યારે 10 વર્ષ સુધી, આપ જાણો છો, હાઈવેઝ મિનિસ્ટરે પણ અનાઉન્સ કરી છે. એટલે આવનારા દિવસોમાં વ્યવસ્થિત રોડ્સ બને એ માટે અત્યારે આયોજન હાથ લીધી છે. ઓજી વિસ્તાર, જે નવું વિસ્તાર છે વેસ્ટર્ન ઝોનમાં, ત્યાં લગભગ 55 રોડ્સ, 55 રોડ્સ નવું લેવાનું અત્યારે અમે આયોજન કરી રહ્યા છે. એટલે નવા બજેટમાં પણ એની સમાવેશ કરીશું, જેથી કરીને જે લોકોની ઘણા વર્ષોથી માંગણી છે કે વ્યવસ્થિત રોડ, ડ્રેનેજ અને વોટર સિસ્ટમ છે, એ આવનારા દિવસોમાં વ્યવસ્થિત કરવા માટે પ્લાનિંગમાં લઈ લીધી છે. ટૂંક સમયમાં આ રોડ્સ બધા અમે એસ્ટિમેટ અને ટેન્ડર ફેઝમાં પણ લઈ આવીશું. સાથે સાથ Vadodara નું બીજું મેઇન એક મુદ્દા છે પાર્કિંગ અને સ્ટ્રીટ વેન્ડિંગ. એટલે પાર્કિંગનું ગઈકાલે જ આપ જાણો છો કે લગભગ 17એક જગ્યામાં અમે પાર્કિંગ પ્લોટ્સ અને પાર્કિંગ એરિયાઝ માટે જાહેરાત આપી દીધી છે. આજેની રિવ્યૂ મિટિંગમાં દરેક ઝોન વાઇઝ, વેસ્ટર્ન ઝોનમાં વધારે, ઈસ્ટ, નોર્થ અને સાઉથમાં કુલ મળીને લગભગ 200 નવા પાર્કિંગ પ્લોટ્સ અને પાર્કિંગ ઝોન્સ આઈડેન્ટિફાઈ કરવાનું કીધું છે. આવતા અઠવાડિયા સુધી આ દરેક ટીમ દ્વારા આઈડેન્ટિફાઈ કરીને આપને જણાવશે. પછી એને એસ્ટિમેટ લઈને જે રીતનું અમદાવાદ અને સુરતમાં પાર્કિંગ વ્યવસ્થિત ચાલી રહ્યા છે, આ રીતનું અમે પાર્કિંગ વ્યવસ્થિત અહીંયા કરવા માટે, પે એન્ડ પાર્કિંગ કરવા માટે પણ પ્લાનિંગ કરી રહ્યા છે. સાથે સાથ મલ્ટીલેવલ પાર્કિંગ પણ પોશ એરિયાઝમાં કરવાનું નક્કી કર્યું છે. સાથે સાથ આપ જાણો છો કે પાર્કિંગ રોડ્સ હોય, સ્ટ્રીટ્સ હોય, ટ્રાફિક સિગ્નલ્સ હોય, બધું વીએમસીનું છે, પણ પાર્કિંગને સ્ટ્રેન્થન કરવા માટે ટોઈંગ વ્હીકલ્સ પણ ખરીદવું પડશે. એટલે જે રીતનું પાર્કિંગ પોલિસી પાસ થઈ જાય અને પાર્કિંગ પોલિસી જે રાજ્ય સરકારે પણ કમિટી બનાવી છે યુનિવર્સલ પાર્કિંગ Gujarat માં કરવા માટે, એની અંતર્ગત આવનારા દિવસોમાં ટોઈંગ વ્હીકલ્સ પણ અમે લેવાનું નક્કી કર્યું છે. અને પછી જે પ્રોસેસ હશે એક એક ઝોન વાઇઝ આની કરીશું. સંયુક્ત રીતે પોલીસ સાથે પણ કોર્ડિનેશન કરીને જે ટ્રાફિક સિગ્નલ્સની જગ્યા છે અને લોંગ રોડ્સ છે, બંને જગ્યામાં એ પણ કરવાની પ્લાનિંગ કરી રહ્યા છે. સાથે સાથ સાઇનેજીસ, જે વેન્ડિંગ ઝોન્સ છે અને હોકિંગ ઝોન્સ છે, પહેલાંથી જ મને કહેવામાં આવ્યું કે 33 જગ્યા છે, પણ એ નોટિફાઈડ અને પબ્લિકને ખબર નથી પડતી કયા જગ્યા છે. એ નોટિફાઈ કરવા માટે પણ રેડી કરી રહ્યા છે અને ત્યાં વેન્ડિંગ ઝોન્સની બોર્ડ પણ લગાવવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં શાક માર્કેટ્સ અને નવું હોર્ડિંગ ઝોન્સ, વેન્ડિંગ ઝોન્સ પણ પ્લાનિંગમાં લઈ લીધી છે. એ પણ અમે નોટિફાઈ કરીને સાઇનેજીસ મૂકવાની પ્રક્રિયા શરૂ કરી દીધી છે. આપ જાણો છો, અત્યારે નો પાર્કિંગ ઝોન્સની બોર્ડ્સ પણ અમે લગાવવાની શરૂ કરી દીધી છે. એટલે ઇફેક્ટિવ ઇમ્પ્લિમેન્ટેશન માટે સિટી પોલીસ સાથે મળીને આ કામગીરી પણ કરીશું. બીજું એક મુદ્દા છે, અત્યારે દરેક ટ્રાફિક જંકશન્સમાં પણ ટ્રાફિકિંગ બધું થઈ રહ્યા છે. એમાં આપ જાણો છો કે ભિક્ષુક લોકો હોય, બીજા કોઈ બ્રિજ નીચે પણ આવી જાય છે. એની પણ વ્યવસ્થિત કરવા માટે યુએલસી ડિપાર્ટમેન્ટને એમને હોમલેસ શેલ્ટર હોમ્સમાં લઈ જવા માટે સૂચના આપી હતી, પણ અમુક જગ્યામાં ઘર્ષણ થાય, બધું થઈ રહ્યા છે. એટલે જોઈન્ટ ટાસ્ક ફોર્સ પોલીસ સાથે મળીને એ પણ કામગીરી કરવા માટે અમે નક્કી કરી છે. એટલે આવનારા દિવસોમાં સંયુક્ત રીતે આ કામગીરી કરવાનું નક્કી કર્યું છે. નવું ગાર્ડન્સમાં ન્યૂ પ્રોજેક્ટ્સ તરીકે વડસર સિવાય ઝેન ગાર્ડન પણ બે છે, લિનિયર પાર્ક્સ પણ બે લિનિયર પાર્ક્સ પણ લેવાના છે. એટલે આવનારા દિવસોમાં પબ્લિક સિટીઝન એન્ગેજમેન્ટના ભાગરૂપે એક 10 હેક્ટરની મોટી ગાર્ડન પણ કરવાના છે અને નાના નાના ગાર્ડન્સ, લગભગ દરેક દસેક ગાર્ડન, નવું ગાર્ડન પણ અમે આયોજનમાં લઈ લીધી છે, જેથી કરીને Vadodara સિટીની અંદર વધારે વધારે પબ્લિક ગાર્ડન્સમાં યુઝ કરી શકાય, એર ક્વોલિટી ઇમ્પ્રૂવ થાય એના માટે વધારે ટ્રી પ્લાન્ટેશન્સ પણ કરી શકાય, એ પ્લાનિંગ છે. બે રાઉટમાં સાયકલ ટ્રેક અલોંગ વિથ એસએસએનએલ કેનાલ સાઈડમાં સાયકલ ટ્રેક વિથ ગાર્ડન કરવાની ગોત્રી વિસ્તારમાં અમે પ્લાનિંગ કરી રહ્યા છે, એ પણ આગળ લઈ જઈ રહ્યા છે. સિટીઝન એન્ગેજમેન્ટ યરના ભાગરૂપે આવનારા દિવસોમાં હિસ્ટ્રી ફેસ્ટિવલ, ફ્લાવર શો બધું પ્લાનિંગમાં છે, એ પણ આગળ વધી રહ્યા છે. હેરિટેજ સ્ટ્રક્ચર્સને જાળવણી કરવા માટે ખાસ કરીને લાલ કોટ, ન્યાય મંદિર, એક્ઝિસ્ટિંગ હેરિટેજ સ્ક્વેર, એના માટે જે હું પહેલાંથી જ કહી રહ્યો છું, હેરિટેજ સ્ટ્રક્ચર્સની જાળવણી માટે આજે અને કાલે એક મિટિંગ અલગથી લેવાના છે, જેમાં કયા કયા સ્ટ્રક્ચર્સને રિફર્બિશ કરવું પડે એના ઉપર પણ અત્યારે કામગીરી શરૂ કરી દેવા માટે નક્કી કર્યું છે. સાથે સાથ ડ્રેનેજ અને વોટર સપ્લાયઝમાં જે પણ અમે નક્કી કર્યું હતું, એ સાથે સાથે વોટર રીયુઝ પોલિસી, એટલે શુદ્ધિકરણ જે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી જે રેઝિડ્યુઅલ પાણી છે, અમુક વખતે અમે પાણી નદીમાં છોડી જાય છે, એને કેવી રીતે રીયુઝ અમે કેવી રીતે વાપરી શકાય ગાર્ડન્સમાં, અધરવાઇઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સમાં કેવી રીતે વાપરી શકાય, અલગ અલગ પીએસયુઝ, અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં આ પાણીને કેવી રીતે સપ્લાય કરીને વેચાણ થઈ શકે અને રેવન્યુ વીએમસીમાં ક્રિએટ કરી શકે, એ બાબતનું વોટર રીયુઝ પોલિસી બનાવવાનું નક્કી કર્યું છે. સાથે સાથે એસટીપીમાંથી પણ ક્લિયર થતા રીયુઝ પાણી વોટર રીયુઝ પોલિસી અંતર્ગત અમુક જગ્યાએ અત્યારે વિશ્વામિત્રી પાણીમાં છોડવામાં આવે છે, એને પણ બંધ કરીને રીયુઝ પોલિસી અંતર્ગત કેવી રીતે અમે વાપરી શકાય અને રેવન્યુ કેવી રીતે કમાવી શકાય, જે રીતનું સુરત કોર્પોરેશન પણ કરી રહ્યા છે. આ બાબતના દિવસોમાં વોટર રીયુઝ પોલિસી નું અત્યારે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. લેક ફ્રન્ટ ડેવલપમેન્ટમાં જે કામગીરી 41 લેક ઉપર જે શુદ્ધિકરણનું કામગીરી છે એ પણ પ્રગતિ હેઠળ આવી ગયું છે. હવે 13 લેક્સમાં કામગીરી હજી ચાલી રહ્યા છે, ત્યાં લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ પણ આવનારા દિવસોમાં કરવામાં આવશે. વ્હીકલ પુલ બાબતમાં ઓલરેડી પ્રેસ not issue થઈ ગઈ છે, પણ ચાર ઝોનમાં વ્હીકલ પુલ કરવા માટે જે ડિસિઝન લઈ લીધી છે એ પણ પ્રગતિ હેઠળ છે. આવનારા દિવસોમાં દરેક ઝોનમાં વેક્યુમ બેઝડ સક્શન મશીન, એટલે આપ જાણો છો કે મેઇન રોડથી સફાઈ તો થાય છે, પણ એક નવું સિસ્ટમ છે, વેક્યુમ ક્લીનરથી જ કરી શકાય એવા મોટી ગાડી જતાયુ તરીકે લગભગ 15 વર્ષ પહેલાં મોટા સિટીઝમાં શરૂ કરી દીધી છે. પહેલા તબક્કામાં અમે ચાર લઈશું, એની કામગીરી સારું હોય, ઇફેક્ટિવ હોય તો પછી દરેક વોર્ડ વાઇઝ પણ જવાની પ્લાનિંગ છે. એનાથી સફાઈ કામદારોની કામ પણ સહેલું પડે અને ફાસ્ટ ક્લિનિંગમાં પણ આ કામે લાગે, એટલે થોડું એડવાન્સ ટેકનોલોજી છે એ કરવા માટે નક્કી કર્યું છે. સિટીની અંદર અત્યારે એક અનધર મુદ્દા છે, ઢોરનો મુદ્દાઓ છે, એટલે ઢોરને પણ કરવા માટે vehicle catching vehicles, cattle vehicles માટે કેટલ ડિપાર્ટમેન્ટમાંથી પણ રિક્વાયરમેન્ટ આવી છે, એટલે કેટલ કેચિંગ વ્હીકલ્સ 10એક ગાડી અમે અત્યારે તાત્કાલિક ધોરણે ખરીદવા માટે આજે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં કેટલ વ્હીકલ પણ આવશે અને ઢોર પકડવાની કામગીરી પણ થોડું અસરકારક થઈ શકે એ બાબતનું અત્યારે કરી રહ્યા છે. ઘણા જગ્યામાં ઇલીગલ હોર્ડિંગ્સનું પણ રજૂઆત આવી છે, એટલે ઇલીગલ હોર્ડિંગ્સ પરમિશન વગરનું કંઈ કર્યું હોય એ પણ ઉતારવામાં આવશે, જેથી કરીને એક કડક પગલાં લેવું પડે, કારણ કે અમુક જગ્યામાં પરમિશન વગર હોર્ડિંગ્સ આવી જાય છે, એના ઉપર કામગીરી કરીશું. ડેવલપમેન્ટલ ફેઝીસમાં ઓડિટોરિયમ્સ, અત્યારે બે ઓડિટોરિયમ આપણા પાસે છે મોટા, એટલે એક નવું અમે સમામાં પણ પ્લાનિંગ કરી રહ્યા છે, એક માંજલપુરમાં પણ પ્લાનિંગ કરી રહ્યા છે, જેથી કરીને બે એક્ઝિસ્ટિંગ સિવાય ગાંધીગૃહ પણ અત્યારે છે, એ પણ ડેમોલિશ કરીને નવું કરવામાં આવશે, એટલે ત્રીજી થઈ જાય. અને ચોથો એક મોટો ઓડિટોરિયમ સમા અને એક નાનું ઓડિટોરિયમ જે 250 કેપેસિટીમાં કરવાનું હોય, એ પણ બજેટેડ છે, ગયા બજેટમાં લીધેલો હતો અને અત્યારે હવે એને આગળ વધાવતા આ કામગીરી હાથ લેવામાં આવી છે. સ્પોર્ટ્સ બાબતનું જે અત્યારે અમે વેગ આપી રહ્યા છે, એમાં સમા અને માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સિવાય ગોત્રીમાં ક્રિકેટ ગ્રાઉન્ડ અને ગોત્રીમાં એક નવું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણ પ્લાનિંગ કરી રહ્યા છે. આના સાથે સાથ we are planning four એક અંકોડિયામાં પણ લીધેલા છે, એ બધાને અમે આગળ પુશ કરીશું. અને અકોટામાં પણ જે અત્યારે સ્ટેડિયમની બાજુમાં સાયકલ ટ્રેક અને સ્કેટિંગ અને ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં જે જે રીતનું અમદાવાદ પ્રિપેર કરી રહ્યા છે, એની ફીડર કાડર Vadodara થી થાય એ બાબતની તૈયારીઓ કરી રહ્યા છે. અને એક સારા ખુશીની માહોલ છે અને મેસેજ છે કે આપણા ઝૂ માટે અમે વ્હાઇટ ટાઈગર લાવવા માટે બહુ મહેનત કર્યા હતા. ટૂંક સમયમાં કમાટીબાગ ઝૂમાં વ્હાઇટ ટાઈગર પણ આવવાના છે. આજે અમે સીએઝેડએની મંજૂરી મળી ગઈ છે, એટલે નવું એક આકર્ષણ મળશે પબ્લિક માટે. અને 2 મહિના પહેલાં પણ અમે સ્ટેન્ડિંગ કમિટીમાં ક્લિયર થઈ હતી, નવું પક્ષીઓ પણ લાવવા માટે જે મહેનત કરી હતી એ પણ ટૂંક સમયમાં આવી જવાના છે. અને ફ્યુચરમાં કમાટીબાગની અંદર જે રીતનું અમદાવાદમાં નવું એક્વેરિયમ બની છે, આ રીતનું એક માઇનર એક્વેરિયમ પણ અમે કરવાનું નક્કી કરી રહ્યા છે, જેથી કરીને Vadodara વાસીઓને પણ આવા એક એક્વેરિયમ જોવા મળે, જેથી કરીને બાળકો લઈ જઈ શકે, નિહાળી શકે. એટલે ઝૂનું નવીનીકરણ બાબતની પણ આજે આ બધું તૈયારી કરી રહ્યા છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં આ બધું પ્લાનિંગ છે સફળપૂર્વક અમે એક્ઝિક્યુટ કરી શકાય, આ બાબતની તૈયારીઓ આજે શરૂ કરી દેવામાં આવી છે. આજે કેટલલ એએનસીડી ડિપાર્ટમેન્ટ સાથે અમે વાત કરી હતી. જે ઘટના બની છે એ અફસોસ છે અને ખરેખર ના થવું જોઈએ, પણ આપણે ઢોર ઓનર્સને પણ વિનંતી કરતા હોય છે કે તમે ઢોરને બાંધીને રાખો, રોડ ઉપર નથી છોડી દેતા. છતાં પણ અમુક એવું ઘટના બને છે જેમાં જાનહાનિ પણ બની જાય છે. એટલે આવનારા દિવસોમાં કેટલલ ન્યુસન્સ બાબતનું જે સુપ્રીમ કોર્ટનું ગાઈડલાઇન છે, હાઈકોર્ટનું ગાઈડલાઇન છે, એ કડક પગલાં કડક રીતે અમે અમલીકરણમાં લાવીશું. અમે સહયોગ માંગીએ છીએ પબ્લિકથી પણ અને જે કેટલલ ઓનર્સ છે એમને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે લોકોની જાન જોખમી ના થવું જોઈએ એ બાબતે તમામ કાળજી રાખે. પણ we will be going on a very coercive mode. અને આમાં આપ પણ જાણો છો કે અમુક ઘર્ષણ પણ થાય છે, એફઆઈઆર પણ કરવું પડે છે, પણ એ એક રેસ્પોન્સિબલ સિટીઝન તરીકે ઢોર ઓનર્સને પણ જવાબદારી લેવું જોઈએ કે એમને એમને એમ ના છોડી દેવું જોઈએ. પણ છતાં પણ રોડ ઉપર આવતું હોય, મહાનગરપાલિકા તરફથી હવે કડક કાર્યવાહી કરવામાં આવશે.
Sir, we have done highest FIR among all the cities અને છતાંય આ પ્રકારની સ્થિતિ છે, તો આઉટ ઓફ the box બીજું કંઈ વિચારવાનું?
બીજું, અમે કેટલલ એરિયા છે જે વીએમસીનું એક છે, હવે એની વધારે કરવા માટે પ્લાનિંગ કરી રહ્યા છે. ઢોર પકડ પાર્ટી એને લઈ જાય છે, રાખે છે, 3 દિવસ પછી છોડી દેવું પડે છે, પ્રેશર આ બધું આવતા હોય છે. પણ એને મેન્ટેન કરવા માટે પણ ગૌશાળા સાથે પણ ટાઈઅપ કરીને અલગ સિટીઝ પણ ટ્રાય કરી રહ્યા છે. અમે અમારું પોતાનું કેટલ પાઉન્ડ પણ વધારે કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. પ્લોટ્સ પણ આઈડેન્ટિફાઈડ છે, થોડું સિટીની બહારમાં અમે લઈ જવાનું પણ પ્લાનિંગ કરી રહ્યા છે. પણ effective implementation is the only answer કે અને જાતે જે ઢોર મેન્ટેન કરે છે એમની પણ જવાબદારી બને છે કે રોડ ઉપર ના છોડી દેવું જોઈએ, કારણ કે આ જાનહાનિ છે. અને આપ જાણો છો કે મેક્સિમમ એફઆઈઆર Vadodara માં થઈ છે, તો પણ આવનારા દિવસોમાં થોડું ઝુંબેશ તરીકે we will take it up as an IEC activity. એમને પણ રિક્વેસ્ટ કરીશું, પણ કોર્સિવ એક્શન લેવું પડશે, એ અમે લેવાની તૈયારીમાં છે.